વિજયાદશમી, જેને મરાઠીમાં દશારા, હિન્દીમાં દશાહરા અને ભોજપુરી, મૈથિલી અને નેપાળીમાં દશાહરા અથવા દશૈન તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક મુખ્ય હિન્દુ તહેવાર છે જે દર વર્ષે દુર્ગા પૂજા અને નવરાત્રિના અંતે ઉજવવામાં આવે છે. તે હિન્દુ ચંદ્ર સૌર કેલેન્ડરમાં સાતમા અશ્વિન મહિનાના 10મા દિવસે ઉજવવામાં આવે છે. તે અશ્વયુજ મહિનાના શુક્લ પક્ષના 10મા દિવસે ઉજવવામાં આવે છે. વિજયાદશમી જુદા જુદા કારણોસર ઉજવવામાં આવે છે અને ભારત અને નેપાળના વિવિધ ભાગોમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. દક્ષિણ, પૂર્વ, ઉત્તર પૂર્વ અને ભારતના કેટલાક ઉત્તરીય રાજ્યોમાં વિજયાદશમી દુર્ગા પૂજાના અંતને ચિહ્નિત કરે છે, જે ધર્મને પુનઃસ્થાપિત કરવા અને રક્ષણ આપવા માટે મહિષાસુર સામે દેવી દુર્ગાના વિજયની યાદમાં ઉજવવામાં આવે છે. ઉત્તર, મધ્ય અને પશ્ચિમી રાજ્યોમાં તે Ram Leela ના અંતને ચિહ્નિત કરે છે અને રાવણ પર દેવતા રામના વિજયની યાદમાં ઉજવે છે. વૈકલ્પિક રીતે તે દુર્ગાના એક પાસા માટે આદર દર્શાવે છે. વિજયાદશમીની ઉજવણીમાં નદી અથવા સમુદ્ર કિનારે શોભાયાત્રાનો સમાવેશ થાય છે, જેમાં દુર્ગા, લક્ષ્મી, સરસ્વતી, ગણેશ અને કાર્તિકેયની માટીની મૂર્તિઓ લઈ જવામાં આવે છે, સંગીત અને મંત્રોચ્ચાર સાથે. ત્યારબાદ છબીઓને વિસર્જન અને વિદાય માટે પાણીમાં ડૂબાડવામાં આવે છે. અન્ય સ્થળોએ દુષ્ટતાનું પ્રતીક કરતા રાવણના ઊંચા પૂતળાઓને ફટાકડાથી બાળવામાં આવે છે, જે દુષ્ટતાના વિનાશને દર્શાવે છે. આ તહેવાર દીપાવલીની તૈયારીઓની શરૂઆત પણ દર્શાવે છે, જે પ્રકાશનો મહત્વપૂર્ણ તહેવાર છે, જે વિજયાદશમીના 20 દિવસ પછી ઉજવવામાં આવે છે. આ તહેવારની ઉજવણી મહાકાવ્ય રામાયણમાં સ્થાપિત છે. આ દિવસ રામે રાક્ષસ રાજા રાવણનો વધ કર્યો હોવાનું માનવામાં આવે છે, જેમણે રામની પત્ની સીતાનું અપહરણ કર્યું હતું. રાવણ સીતાનું અપહરણ કરે છે અને તેને લંકા સ્થિત પોતાના રાજ્યમાં લઈ જાય છે. રામ રાવણને તેણીને મુક્ત કરવા કહે છે, પરંતુ રાવણ તેનો ઇનકાર કરે છે. પરિસ્થિતિ વધુ વણસે છે અને યુદ્ધ તરફ દોરી જાય છે. આ પહેલા રાવણે 10,000 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી અને સર્જનહાર બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું કે હવેથી તે દેવતાઓ, રાક્ષસો અથવા આત્માઓ દ્વારા માર્યો નહીં જાય. જો કે રામ તેને હરાવે છે અને મારી નાખે છે, આમ બ્રહ્મા દ્વારા આપવામાં આવેલા વરદાનને અવગણે છે. રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં રામ રાવણને મારી નાખે છે અને તેના દુષ્ટ શાસનનો અંત લાવે છે. પરિણામે રામના રાવણ પર વિજયને કારણે પૃથ્વી પર ધર્મ સ્થાપિત થયો. આ તહેવાર દુષ્ટતા પર સારાના વિજયની ઉજવણી કરે છે.
મહાભારતમાં વિજયાદશમી એ દિવસનું પણ પ્રતીક છે જ્યારે પાંડવ યોદ્ધા અર્જુન કૌરવોને હરાવે છે. આ મહાકાવ્ય પાંડવ ભાઈઓની વાર્તા કહે છે જેમણે વિરાટના રાજ્ય મત્સ્યમાં ગુપ્ત ઓળખ હેઠળ પોતાનો 13મો વર્ષનો વનવાસ વિતાવ્યો હતો. વિરાટ પાસે જતા પહેલા તેઓએ એક વર્ષ માટે સુરક્ષા માટે શમી વૃક્ષમાં પોતાના આકાશી શસ્ત્રો લટકાવી દીધા હોવાનું જાણીતું છે. આ સમય દરમિયાન કૌરવોએ રાજ્ય પર હુમલો કરવાનું નક્કી કર્યું, જેમાં અર્જુને શમી વૃક્ષમાંથી શસ્ત્રો મેળવ્યા અને સમગ્ર કૌરવ સેનાને હરાવી. નેપાળમાં વિજયાદશમી દશૈનના તહેવાર પછી આવે છે. યુવાનો તેમના પરિવારના વડીલોને મળવા જાય છે, દૂરના લોકો તેમના વતન આવે છે, વિદ્યાર્થીઓ તેમના શાળાના શિક્ષકોને મળે છે અને સરકારી કર્મચારીઓ રાજ્યના વડાને મળે છે. વડીલો અને શિક્ષકો યુવાનોનું સ્વાગત કરે છે અને આગામી વર્ષમાં પુણ્યશાળી સફળતા અને સમૃદ્ધિ માટે તેમને આશીર્વાદ આપે છે. વડીલો આ સમયે નાના સંબંધીઓને આશીર્વાદ સાથે દક્ષિણા અથવા થોડી રકમ આપે છે. તે શુક્લ પક્ષથી પૂર્ણિમા સુધી 15 દિવસ માટે ઉજવવામાં આવે છે. લાલ ટીકા અથવા ફક્ત ટીકા દેવી દુર્ગાના આશીર્વાદનું પ્રતીક છે. લાલ રંગ પરિવારને એક સાથે બાંધતા લોહીનું પણ પ્રતીક છે.